મનીષભાઈ, આ અમરેલીની જે ઘટના બની દુષ્કર્મની, તેના વિશે તમારું શું કહેવું છે?
ખરેખર તો આવી ઘટનાઓ ભાજપના રાજમાં છાસવારે રોજ દિવસ ઉગે અને સાંજે દી આથમે રોજ ઘટિત થાય છે. 30 વર્ષના ગુજરાતના ભાજપના શાસનમાં આજે ગુજરાતની મહિલાઓ છે એ સુરક્ષિત નથી, ગુજરાતની દીકરીઓ છે એ સુરક્ષિત નથી. આવી ઘટનાઓ રોજ બને છે. સમગ્ર ગુજરાતમાં ભાજપના રાજમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ કથળી ગઈ.
મનીષભાઈ, અત્યારે હાલના સમયમાં જે કાયદા વ્યવસ્થા વિશે તમે શું પ્રતિક્રિયા આપવા માગો છો?
કાયદો વ્યવસ્થા તો આમ તો ક્યાંય ગુજરાતમાં છે જ નહીં, કારણ કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે. ભાજપના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ માલ બનાવવામાં, પૈસા બનાવવામાંથી ઊંચા નથી આવતા. આમ જનતા છે એનો ભોગ બને છે. એટલે જ અમરેલીમાં જે શરમજનક જે ઘટના ઘટિત થઈ છે, જે એક લંપટ અને નાલાયક શિક્ષક દ્વારા ચોથા ધોરણમાં અભ્યાસ કરતી 9થી 10 વર્ષની માસૂમ બે દીકરીઓ સાથે જે દુષ્કર્મની ઘટના બની છે એનો જે ભાગ છે. આવા લુખા અને આવા લંપટ તત્વોને આ ભાજપના જ નેતાઓ છે એ પ્રોત્સાહિત કરતા હોય છે. અને વળી કોઈ દુષ્કર્મનો આરોપી હોય, કોઈ બળાત્કારનો આરોપી હોય, કોઈ બુટલેગર હોય, કોઈ હત્યાનો આરોપી હોય, તો આ બધા એના મૂળ છે એ છેલ્લે ભાજપ અને આરએસએસ સાથે જોડાયેલા હોય છે. માટે આ ગુજરાત રાજ્યમાં કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ સારી નથી અને કથળી ગયેલી.
મનીષભાઈ, આટલી આટલી ઘટનાઓ અમરેલીમાં બની છતાં પણ અમરેલીના સાંસદ કે ધારાસભ્ય કેમ એક પણ પ્રતિક્રિયા આપતા નથી?
અમરેલીના પાંચે પાંચ ભાજપના ધારાસભ્ય અને અમરેલીના ભાજપના સંસદ સભ્ય એ ખરેખર છે માયકાંગલા છે, નમાલા છે. આજે એ ચૂંટાઈને આવ્યા 2 વર્ષ કરતાં વધારે સમયગાળો થયો ધારાસભ્યોને, સંસદ સભ્ય ચૂંટાઈને આવ્યા એને 7થી 8 મહિના જેવો સમય ગયો. આજે અમરેલી જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થાની સ્થિતિ સાવ કથળી ગઈ છે, સાવ ભાંગી ગઈ છે. છતાં પણ એક પણ ભડનો દીકરો, એક પણ ભાજપનો ધારાસભ્ય કે સંસદ સભ્ય આવી ઘટના બાબતે મૌન સેવીને બેઠા છે. એક પણ નારી સુરક્ષા કે મહિલા સુરક્ષાની વાત બાબતે કે આવા ઘટનામાં આવા લોકોના વિરોધમાં ક્યાંય બોલ્યા નથી કે સ્ટેટમેન્ટ નથી આપ્યું. ભૂતકાળની અંદર થોડાક સમય પહેલાં જ અમરેલીની અંદર જે લેટર કાંડ થયો એમાં એક નિર્દોષ દીકરી જ્યારે ભોગ લેવાનું એનું અડધી રાતે 12 વાગે કાયદાની વિરુદ્ધમાં જઈને ધરપકડ થઈ, એનું સરઘસ કાઢવામાં આવ્યું અને મારવામાં આવ્યું. છતાં પણ આ ભાજપના 5 ધારાસભ્ય કે ભાજપના સંસદ સભ્ય દ્વારા એક પણ નિવેદન આપવામાં આવ્યું નથી અને એના પીડિત પરિવારની મુલાકાત પણ કરવામાં આવી નથી. અને હજી તાજેતરમાં જ 1-2 દિવસ પૂર્વે જ આ અમરેલી શહેરી વિસ્તારમાં અમરેલી ભાજપ શાસિત નગરપાલિકા જે છે એના અંડરમાં જ આવતી, એના દ્વારા જ જે સંચાલન થાય છે એવી સરકારી પ્રાથમિક શાળા, જે અમરેલી શહેરના ભારતનગર વિસ્તારમાં આવી છે, એમાં ચોથા ધોરણમાં ભણતી બે માસૂમ દીકરીઓ, જેની ઉંમર માત્ર 9થી 10 વર્ષની છે, ત્યાં જ નોકરી કરતા શિક્ષક દ્વારા જે દુષ્કર્મ આચર્યું, તો પણ અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા હોય કે અન્ય 4 ભાજપના ધારાસભ્ય હોય કે ભાજપના સંસદ સભ્ય હોય, એણે કોઈ પણ જાતનું નિવેદન આપ્યું નથી. કારણ કે પોતાના સત્તાના મદમાં એટલા ભાન ભૂલી ગયા છે અને પૈસા બનાવવામાં એટલા વ્યસ્ત છે કે આવી જ્યારે ઘટના બને ત્યારે પીડિત પરિવારની સાથે પણ ઊભા રહેતા નથી અને એને ન્યાય આપવા માટેની કોઈ લડાઈ પણ લડતા નથી.
મનીષભાઈ, આ અત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા આ મુદ્દાને વિધાનસભામાં ઉઠાવશે કે કેમ?
ખરેખર તો સમગ્ર ગુજરાતમાં 30 વર્ષથી આ ભાજપના શાસનમાં, હિટલરોના શાસનમાં કોંગ્રેસ છે એ આમ જનતાનો અવાજ બનીને હંમેશા એની સાથે ઊભી રહી છે અને કોઈ પણ નિંદનીય ઘટના જે ઘટિત થઈ હોય એનો મક્કમતાથી વિરોધ અને એનો અવાજ છે એ ઉઠાવવાનું કામ કોંગ્રેસ પક્ષે કર્યું છે. આ પાટીદાર સમાજની જે દીકરી હતી એનો જે વરઘોડો કાઢ્યો હતો, એને જે અન્યાય થયો છે એને ન્યાય માટે પણ કોંગ્રેસ પક્ષના અમારા વિધાનસભાના નેતા અમિતભાઈ ચાવડાએ વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો અને એનો પડઘો પણ પડ્યો છે. અને આ મુદ્દો અમારા કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય ભાઈ શ્રી વિમલભાઈ ચુડાસમા, જેનીબેન ઠુમ્મર હોય કે અમિતભાઈ ચાવડા હોય કે અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હોય કે અમારા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રતાપભાઈ દુધાત હોય કે અમારા પરેશભાઈ ધાનાણી હોય, સૌ કોઈ આ મુદ્દે છે અવાજ ઉઠાવે છે અને આ મુદ્દો છે એ વિધાનસભામાં પણ ઉઠાવવામાં આવશે. અને બંને જે દીકરીઓ છે, જે દુષ્કર્મનો ભોગ બની છે દીકરીઓ, એ બંને દીકરીઓને ન્યાય આપવા માટે કોંગ્રેસ પક્ષ એ બંને દીકરીઓના પરિવાર સાથે ખંભે ખંભો મિલાવીને ઊભા રહેશે અને ન્યાય અપાવવા માટે કાયદાકીય પ્રક્રિયા કરીને વિધાનસભામાં લડવું પડે તો વિધાનસભામાં અને કોર્ટમાં લડવું પડે તો કોર્ટમાં પણ લડીને આ બંને દીકરીઓને અને એના પરિવારને ન્યાય આપવાનું કામ કોંગ્રેસ પક્ષે કરવાનું.
મનીષભાઈ, છેલ્લો પ્રશ્ન કે આ ભાજપના શાસનની અંદર એવું કહેવાય છે કે ન્યાય મળશે, પણ તમને શું લાગે છે કે આ પીડિત પરિવાર છે તેમને યોગ્ય ન્યાય મળશે?
ખરેખર તો આ ભાજપના રાજમાં ક્યાંય ન્યાય મળતો જ નથી. પોલીસ સ્ટેશને તમે જાઓ તો પોલીસવાળા ફરિયાદ પણ લેતા નથી, એફઆરઆઈ પણ ફાટતા નથી. ખાલી એક સાદા કાગળમાં અરજી લઈ લેશે, લખાવી લેશે. શું કામ? ઉપરથી પોલીસને પણ એના આકાઓનો હુકમ છે, ક્યાંય પણ ચોરી, લૂંટફાટ, હત્યા, દુષ્કર્મ, બળાત્કાર કે કોઈ પણ દારૂની કે રેતીની કોઈ પણ એવી ફરિયાદો હોય તમારે એફઆરઆઈ નથી ફાડવાની. શું કામ? એને ક્રાઇમ રેટ ઓછો બતાવવો છે માટે ફરિયાદ નથી લેતા, એફઆરઆઈ નથી ફાડતા અને સાદા કાગળમાં અરજી લઈ લે છે અને અરજી છે એ પોટલું બાંધીને છે એ માળિયા ઉપર ચડાવી દેવામાં આવે. એટલે ભાજપના રાજમાં ગુજરાતની આમ જનતાને, સામાન્ય નાગરિકને ક્યાંય ન્યાય મળતો નથી. પણ મને આ ભારત દેશના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાન ઉપર ભરોસો છે, મને ગુજરાતની હાઈકોર્ટ ઉપર, અમરેલી જિલ્લાની કોર્ટ ઉપર અને ભારત દેશની સુપ્રીમ કોર્ટ ન્યાયાલય ઉપર ભરોસો છે. એટલે કોર્ટ દ્વારા આ બંને દીકરીઓના પીડિત પરિવારને જરૂરથી ન્યાય મળવાનો.